નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, book bird એકેડમીમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે જેની રાહ જોતા હતા આતુરતાપૂર્વક, ગુજરાતની અંદર આપણી સામે રેવન્યુ તલાટી એક્ઝામ તો છે જ આવતા રવિવારે, પરંતુ એ પહેલાં પણ એક ગુડ ન્યૂઝ છે કે ગુજરાત પંચાયત બોર્ડ દ્વારા 10 વર્ષનું કેલેન્ડર બહાર પાડવામાં આવ્યું છે. મિત્રો, એની અપડેટ આવી છે. છેલ્લા 3 દિવસમાં એની માહિતી સતત અપડેટ થતી હોય છે. તો આપણી સમક્ષ એ માહિતી લઈને આજે આવ્યો છું કે હવે હજુ પણ જે લોકો રેવન્યુ તલાટીમાં જાગ્યા નથી, જે લોકોને પંચાયત કમ મંત્રી બનવું છે, એ લોકો માટે એક ખાસ કહેવાય ને એક તક મળી છે. એમ જે લોકો મહેનત કરે છે, કન્ટિન્યુ મહેનત કરજો મિત્રો. વચમાં કહેવાય ને કે ફોરેસ્ટના પણ હમણાં આરઆર આવી ગયા, તો જે પણના આરઆર આવે છે મિત્રો, એની ટૂંક સમયમાં ભરતી આવશે એ નક્કી વસ્તુ છે, બરાબર. આપણને સતત બુક બર્ડના માધ્યમ દ્વારા તમને અહીંથી અપડેટ આપવામાં આવશે, કોઈ પણ ફેકલ્ટી દ્વારા તમને અહીંથી ઇન્ફોર્મેશન મળી જશે. તો એવી જ ઇન્ફોર્મેશન તમારી સમક્ષ લઈને આવ્યો છું આજે. તો પંચાયત ભરતી બોર્ડ, એની અંદર મિત્રો જુનિયર clerk જે એક્ઝામ છે, બરાબર, જે ભરતી છે, એની નોટિફિકેશન નવેમ્બરની અંદર આવી જશે. નવેમ્બર 2025, એટલે મિત્રો માનો ને કે દિવાળી પહેલાં પહેલાં આ જે ભરતી છે એની નોટિફિકેશન દિવાળી પહેલાં પહેલાં આવી જશે. તો આપણે માટે એક કહેવાય ને કે સુવર્ણ તક છે એમ કેવું તો કહી શકાય. જુનિયર clerk, બરાબર, જે ખાસી એવી જગ્યા છે, બરાબર, કે 2300 જગ્યાઓ આવવાની છે મિત્રો. 2350 જગ્યા જે આવવાની છે, જે આપણે નવેમ્બરની અંદર એની નોટિફિકેશન આવી જશે અને લગભગ જાન્યુઆરી ફેબ્રુઆરીમાં પણ એની એક્ઝામ લેવાઈ જશે અને માર્ચ એપ્રિલમાં તમને હાથમાં કોલ લેટર મળી જશે. આવું એક પ્લાનિંગ છે. એટલે પંચાયત બોર્ડ દ્વારા દરેક ડીડીઓ પાસેથી, વિકાસ કમિશન દ્વારા અલગ અલગ ડીડીઓ પાસેથી જિલ્લા વાઇઝ એની ઇન્ફોર્મેશન મગાવી છે કે દરેક જિલ્લાની અંદર કે ભાઈ માની લો કે clerk હોય, MHW હોય, V.P.S એટલે કે તલાટી કમ મંત્રી, ગ્રામસેવક, દરેક જિલ્લાની જે પણ માહિતી, જ્યાં પણ જગ્યા ખાલી છે દરેક જગ્યા માટે અપડેટ મંગાઈ છે. એટલે એક સારા એવા સમાચાર છે. તો આપણે એની જિલ્લા વાઇઝ કયા જિલ્લામાં કેટલી જગ્યા છે, બરોબર. આની અંદર ખાસ મિત્રો મહત્વની તક એ છે કે આની અંદર એક જ એક્ઝામ છે. શું છે? એક જ એક્ઝામ. જે સીસીની અંદર રેવન્યુ તલાટીમાં આપણે જોતા હશું કે બે એક્ઝામ તમારે ક્રેક કરવી પડે. પહેલાં તમારે પ્રિલિમ્સ આપવી પડે, પછી પાછી મેન્સ આવે. જ્યારે આની અંદર માત્ર તમે એક એક્ઝામ પાસ કરો એટલે સીધા જ છોકરામાંથી અધિકારી બની જશો. શું? એક જ એક્ઝામ પાસ કરશો એટલે માત્ર છોકરામાંથી અધિકારી, બરાબર. અને આ એક એવી પોસ્ટ છે મિત્રો, ગામડાની અંદર કે દરેક લોકોને આની જરૂર હોય. તલાટી કમ મંત્રી કાગડાની કહેવાય ને જેમ રાહ જોતા હોય ને એમ આતુરતાપૂર્વક આ લોકો રાહ જોતા હોય કે ક્યારે તલાટી આવશે, ક્યારે તલાટી આવશે. એટલે આ એક બહુ જ મહત્વની જગ્યા છે દરેક છેવાડાના માનવી માટે. તો આપણે જિલ્લા વાઇઝ આની એક માહિતી આપણે જે મળી છે, એના જે આરઆર આવ્યા છે, કેટલા જિલ્લામાં કેટલી જગ્યાઓ છે, એના વિશે આપણે થોડીક વિસ્તૃતમાં માહિતી મેળવીએ. ચલો, જો મિત્રો, book bird તમારા માટે tet tat AI education, બરાબર, જે વિદ્યાર્થીઓ માટે આપણે શિક્ષણ વિભાગને લગતી વિવિધ માહિતીઓ, ભરતીઓ, પરીક્ષાઓ લક્ષી જે પણ ઇન્ફોર્મેશન અહીંથી આપવામાં આવે છે એ અહીંથી તમને મળતી રહેશે. પણ અહીંથી tet ટાટનું પણ એવું સારું એવું સેશન ચાલુ છે, જે પણ ટૂંક સમયમાં એની પણ ભરતી આવવાની છે જે એની, તો એના માટે પણ book bird દ્વારા અહીંથી જેટલો પણ કહેવાય ને અહીંથી જેટલો પણ અમારાથી પ્રયત્ન થશે એટલો કરશું. અને અમારો ટાર્ગેટ એવો છે કે 1000+ વિદ્યાર્થીઓને tet ટાટમાં પાસ કરવા છે, બરાબર. તો એમાં તમારો સાથ અને સહયોગ જોશે. તો tet tat માટે આપણે શરૂઆત વિદ્યાન સિરીઝથી કરીશું, બરાબર, જે ટૂંક સમયમાં ચાલુ થશે, બરાબર. આગળ હવે આ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ, જેની પ્રાથમિક તારીખ આપણે મળી ગઈ છે ઓએમઆર, કે એની એક્ઝામ છે 14 સપ્ટેમ્બર 2025ના રોજ, બરાબર. હવે એનું પણ અમે એક સેશન લઈને આવવાના છીએ રેવન્યુ તલાટી માટે, કે ઘણા બધા મિત્રોને એવા પ્રશ્નો છે, એવા કોલ આવતા હોય છે કે ભાઈ અમારે હવે છેલ્લા સમયની અંદર શું કરવું, કે બધું વાંચી લીધું, હવે રિવિઝન શું કરવું, ક્યાંક current માં તકલીફ પડે છે, તો અમે current ના પણ સેશન ગોઠવેલા છે, તો એ પણ સતત જોતા રહેજો, બરાબર. અહીંથી સવારમાં 8:30થી સેશન ચાલુ થઈ જાય છે મિત્રો, રેવન્યુ તલાટીના પણ અને tet ટાટના પણ બપોરે હોય છે સેશન. તો એમાં સતત અમે તમારા માટે પ્રયત્નશીલ છીએ, તો એમાં સતત જોડાવો અને બધા જ મિત્રોને આ લિંકને શેર કરજો, જેથી એક્ઝામ આ જે કહેવાય ને સેશનનો લાભ લઈ શકે. અમારો ટાર્ગેટ એવો છે કે દરેક વિદ્યાર્થીને આનો લાભ મળે. તો આના માટે અમે એક mock test સિરીઝનું આયોજન કર્યું છે, જે હવે લગભગ 2 ટેસ્ટ બાકી છે, ચોથી અને પાંચમી. પણ તોય અમે અહીંથી તમને 1થી 5 ટેસ્ટ પણ આપશું, જે ઓનલાઈન મળી રહેશે. એની પ્રાઇસ છે મિત્રો 99 રૂપિયા. કેટલા છે? 99 રૂપિયા. તો આજે જ મિત્રો એને પરચેસ કરી લો, બરાબર. અને તમારા ગ્રુપમાં જે વિદ્યાર્થી મિત્રો છે એને શેર કરો, કારણ કે તમે કાલે જ જોયું હશે મિત્રો ડીવાયએસઓનું પેપર કેટલું ટફ હતું. બસ અમે એ જ લેવલના પ્રશ્નો અહીંયા તમારા રેવન્યુ તલાટી માટે બનાવ્યા છે કે એની બહાર કંઈ જશે નહીં, અથવા એ લેવલ ટચ કર્યું છે કે એ લેવલના જેવું જ પ્રશ્નો અમે ટેસ્ટમાં કાઢેલા છે, જેથી તમને રેવન્યુ તલાટીમાં એક કહેવાય ને કે તમને કોન્ફિડન્સ આવે કે ના, આપણે સિક્યોર છીએ એમ, ના મને કંઈક આવડે છે, બરાબર. તો ખાસ મિત્રો ટેસ્ટ લઈ લેજો. જો ફોરેસ્ટ માટે પણ અમે ટૂંક સમયમાં એક લેક્ચર લઈને આવશે, જે પણ સતત કહેવાય ને વીકની અંદર 4 દિવસ તમારા ફોરેસ્ટ માટેના પણ અમે લેક્ચરનું આયોજન કરેલું છે. હા, જો આગળ હવે જે મૂળ વાત છે કે ભાઈ આપણે ઇન્ફોર્મેશન ક્યાંથી મળી, બરાબર? તો કે જે વિકાસ કમિશનર છે એને દરેક ડીડીઓ પાસેથી એને માંગણા પત્રક મંગાવે છે જે ડીડીઓ દ્વારા, અને કહેવાય ને કે સીધી ભરતી કે જે 12 સંલગ્નના જે 12 જગ્યાઓ છે એની માંગણા પત્ર મગાવી લીધા છે, તો એ આપણને ટૂંક સમયમાં એ ભરતી પણ આવી જશે. જો દરેક જગ્યા કયા જિલ્લામાં કેટલી છે અને ક્યારે એ યોજાવાની છે એના આપણે થોડીક માહિતી મેળવી લઈએ. તો અધિક મદદનીશ ઇજનેર એ સપ્ટેમ્બરમાં એ જે આવી ગઈ છે, જાન્યુઆરી 2026માં એની સંભવિત પરીક્ષાની તારીખ રહેશે અને ફેબ્રુઆરી 2026માં એનું પરિણામ મળી જશે, બરાબર? આ કેલેન્ડર માત્ર એક વર્ષ માટે નથી, બરાબર? પંચાયત બોર્ડે 10 વર્ષ માટે આનું આયોજન કરેલું છે. કેટલા વર્ષ માટે? 10 વર્ષ માટે આનું આયોજન કરેલું છે. હવે આપણા માટે ખાસ કહેવાય ને કે જુનિયર clerk, જો અત્યારે ટાર્ગેટ કરીએ તો જુનિયર clerk, તો જુનિયર clerk ની અંદર મિત્રો ખાસી એવી જગ્યા છે 2350, બરાબર? ક્યાંક કોઈ સીસીમાં રહી ગયું હોય, બરાબર, સીસી એ અને બીમાં રહી ગયા હોય, માની લો કે ડીવાયસોમાં એસટીઆઈની તૈયારી કરતા હોય એમાં પણ રહી ગયા, પોલીસ કોન્સ્ટેબલમાં, આ જે બધી પરીક્ષામાં ક્યાંક ને ક્યાંક તમે કોઈ માર્ક્સ માટે રહી ગયા હોય તો એમના માટે ગોલ્ડન તક છે મિત્રો. એમ કહ્યું તો કહી શકાય કે તમારી મહેનત છે ત્યાં અટકાવશો ને એને સતત ચાલુ રાખો અને અમારી સાથે જોડાઈ જાઓ જેમ બને એમ ઝડપી. તો એ 2350 જેવી જગ્યા આવશે, એ લગભગ મેની અંદર એની પરીક્ષા યોજાશે અને જૂનની અંદર એનું પરિણામ તમને મળી જશે, એટલે કે કોલ લેટર તમને ત્યાં મળી જશે. એવી રીતના female health worker, multipurpose health worker, laboratory technician, junior clerk, આ બધી જ ભરતી મિત્રો ટૂંક સમયમાં આવવાની છે, બરાબર? ગ્રામ પંચાયત સેક્રેટરી એટલે કે વીપીએસ, બરાબર, એની મિત્રો 650 જેવી જગ્યા છે, બરાબર? જે આપણે કહેવાય ને કે ગુજરાતનો એક CONSTABLE અને PSI માં અને એક આ તલાટી કમ મંત્રી, આની લોકો બહુ રાહ જોતા હોય, તો એવા લોકો માટે ફરીથી જાગવાની જરૂર છે. તો book bird સાથે જોડાઈ જાઓ અને book bird પણ આના માટે કંઈક નવું લાવી રહ્યું છે ટૂંક જ સમયની અંદર, બરાબર? તો એના માટે સતત જોડાતા રહેજો, કારણ કે book bird આના માટે સતત કંઈક ને કંઈક નવું લાવવા જઈ રહ્યું છે. આગળ અને મિત્રો જુલાઈની અંદર એની સંભવિત તારીખ આવશે, ઓગસ્ટ સપ્ટેમ્બરમાં તેમને પરિણામ મળી જશે, એટલે કે લગભગ એક વર્ષની અંદર તમારું એ રિઝલ્ટ તમને મળી જશે. એવી રીતના ગ્રામ સેવક નાયબ ચીટનીસ, મુખ્ય સેવિકા, પશુધન નિરીક્ષક, આંકડા મદદનીશ, આ દરેક જે છે જગ્યાઓ એ ટૂંક સમયમાં તમારી સામે આવવાની છે. જો દરેક કેડરનું અને જિલ્લા વાઇઝ તમને એક પીડીએફ મૂકેલી છે અને અમે તમારા ગ્રુપમાં પણ શેર કરશું. જો અમદાવાદની અંદર જુનિયર ક્લાર્કમાં 73 જગ્યા છે, અમરેલીમાં 103, આણંદમાં 78, અરવલ્લીમાં 53, બનાસકાંઠામાં 85, ભરૂચમાં 97, ભાવનગરમાં 76, બોટાદમાં 44, છોટાઉદેપુરમાં 65, દાહોદમાં 81. એવી રીતના દરેક કેડરની અલગ અલગ તમને જગ્યાઓ આપેલી છે, એ તમને અહીંથી શેર કરશું પીડીએફ. એક તક છે કે તમને તમારા જિલ્લાની અંદર, બરાબર, જ્યાં રહેતા હોય એની આજુબાજુમાં તમને જોબ મળવાની એક અમૂલ્ય તક છે. અને આના માટે સતત તમારે કહેવાય ને ગુજરાત પંચાયત સર્વિસ સિલેક્શન બોર્ડ જ આ માહિતી આપેલી છે, બરાબર. એટલે સતત આ વેબસાઇટ જોતા રહેજો. જો આરઆર આવી ગયા છે મિત્રો, તમને બધાને ખબર જ હશે કે આરઆરની અંદર જે સિલેબસ છે એ આખે આખો મિત્રો તમને આમાં છે એ પ્રમાણે તમારે તૈયારી કરવાની અત્યારથી શરૂઆત કરી દેજો, કારણ કે આરઆર આવી ગયા છે આના, એટલે આરઆર જ્યારે આવે એટલે ટૂંક સમયમાં ભરતી થશે. અને મિત્રો સીસીની પણ ટૂંક સમયમાં એ પણ નોટિફિકેશન આવી જશે, કારણ કે એનું એવું છે કે એની અંદર એક એક આરઆર ચેન્જ કરવા માગે છે, એટલે સહેજ એમાં કહેવાય ને કે થોડુંક વિલંબ છે. બાકી એના પણ આરઆર જ્યારે બની જશે ફરીથી એ, નકર અત્યારે લગભગ સપ્ટેમ્બરની અંદર આવી જવાની હતી, પણ એના આરઆર જે છે એ અત્યારે નવા આરઆર આવે છે, એટલે એ પણ તમે સતત તૈયારી ચાલુ રાખજો, બરાબર. જો જુનિયર ક્લાર્કની અંદર તમે જોશો તો મિત્રો પહેલાં 100 માર્ક્સનું પેપર હતું. કેટલા માર્ક્સનું? 100 માર્ક્સનું પેપર. જ્યારે હવે 150 માર્ક્સનું છે. પણ અહીંયા તમને 2 કલાકનો સમય છે, જ્યારે આપણે ત્યાં 1 કલાકનો હતો. જો સિલેબસ સેમ છે, બહુ ચેન્જીસ નથી, બરાબર. એમાં ક્યાંક કહેવાય ને કે ગુજરાતી જનરલ નોલેજ તો કે 70 માર્ક્સનું છે, ગુજરાત ગ્રામર તો કે 20 માર્ક્સનું, English language 20 marks, general mathematics reasoning and એ 40 માર્ક્સનું છે મિત્રો. આવી રીતના થઈ અને 150 માર્ક્સનું પેપર છે. આ વસ્તુ એવી છે કે ખાલી કહેવાય ને કે પ્રિલિમ્સ પાસ કરો કે સીધા તમે લાગી જશો, બરાબર. આમાં કોઈ બીજી સેકન્ડ પરીક્ષા છે નથી, એક જ પરીક્ષામાં તમે અધિકારી, એક જ પરીક્ષામાં તમે clerk, બરાબર. એવી રીતની અંદર આખી આખી પીડીએફ તમને તમારા ગ્રુપમાં મળી જશે, બરાબર. આવું નવું જાણવા માટે સતત book Bird સાથે જોડાયેલા રહેજો, બરાબર. Book Bird એકેડેમી આવું કંઈક ને કંઈક લાવતી રહેશે. માટે ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય જય ગરવી ગુજરાત.